સતી તોરલને જાડેજો જેથી વાયકમાં જાય જેતા ભગત, અને રસ્તામાં પ્રસંગ બન્યો, સતી તોરલ મૂર્છિત થઈ ગયા. જાડેજો વિચાર કરે છે કે વાયક ઝીલું છે, હવે નહીં જાય તો વાયકના ભંગ થશે, ગતગંગા આપણી રાહ જોતી છે. તોરલને ગાહડી બાંધી અને જેસલ માથે લઈ અને ગતમાં આવ્યા. ગાહડી ઉતારી ગત આખી પૂછે છે. ગત એટલે જેસલ, તોરલ, રૂપાદે, માલદે, કતીબશા, હુરમભાઈ, લાખો, લોયણ, જેતો ભગત, ખેમડીયો, કોટવાળ, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નીરલ, કુંભો, આ બધા ગતના ગોઠી હતા. ખોળિયા જુદા હોય ને એ જીવ જો એક થઈ જાય ને તો મડદા તો અત્યારે બેઠા થાય. આપણે આટલા બેઠા છીએ ને તો બધાના નોખા નોખા ઘોડા હાલતા છે. હવે આમ જવું છે ને હવે આ કરવું છે ને કાલે આમ જવું છે ને પાંચ દી પછી આ કરવું છે. એક થઈ જાય તો બાપુ મળદા તો અત્યારે બેઠા થાય. આ મહાપુરુષોના બાપુ દાખલા બોલે છે. આખી ગત આરાધ કરે છે. બધા પૂછે છે કે તમે આવ્યા ને તોરલ? તો કે તોરલ આ ગાહડીમાં છે બધું. એ ગાહડી ખોલીને આખી ગત આરાધ કરે છે. તોરલ જાગતા નથી. પછી જેસલ કહે છે લાવો એક તારો મારી પાસે. અને જેસલ બાપુની આ વાણી કરે છે. કેવી વાણી કરે છે? આવા પીર રે એ પુકારે મુજા મુજા એ ભાવરા રે, અન સતી તમારા. જો બાપુ શબ્દ ઉપર ધ્યાન આપજો. સતી તમારા ધર્મને સંભાળો એમ જાડેજો બોલ્યા છે. આપણા ધર્મને સંભાળો એમ નથી કીધું, ને બે ભેગા ભજન કરતા હતા. આ શબ્દની જ મારામારી છે. જો શબ્દ બાપુ ચોંટ લાગી જાય ને અને ભજનમાં તમે બેઠા હોય ને તો બાપુ મંગાવું ન આવે ને દી ઉગે. ભજનમાં જો બેઠા હોય તો ભજનમાં આપણે બે છીએ, પણ આપણામાં ભજન નથી બે હતું, ઈ માથાકૂટ છે. નકર બાપુ આવી વાણી હોય ને આવી રીતે પથારીઓ હોય, પણ આ તો બોલાયો હોય તો અમારે જાવું ક્યાં? કે ભજનમાં હુતા હોય તો અમને એમ થાય કે અમારી સાતીમાં ટાંટિયા ભરાવ્યા આ બધા હુતા એમને. આવા પીર રે એ પુકારે મુજા મુજા એ ભાવરા રે.
અને સતી તમારા એ ધર્મને સંભાળો રે. આવા પોતાના એ પુણ્ય સિવાય પાર નહીં રે. અને ગુરુ સિવાય મુક્તિ નો રે. આવા પીર રે એ પુકારે મુજા ભાવરા. આવવાનો તારે એનો તારે મેરું નોતી મેદની રે. અને નોતા નોતા ધરણીને આકાશ રે. આવો ચાંદો ને સૂરજ તે દી દોનો નોતા. અને ધણી હતા તે દી તે દી એ જી આપો આપ રે. પીર રે એ પુકારે મુજાવા રે. અને સતી તમારા ધર્મને સંભાળો રે.
આવા પોતાના એ પુનરે વિના પાર નહીં રે. અને ગુરુ વિનાની મુક્તિનો હોય રે. આવા પીર રે એ પુકારે મુજાવરા. જેસલ બાબુ સતી તોરલને વાણીમાં કહે છે કે જો જાગશો નહીં ને તો આ ધરતીમાં હાહાકાર થઈ જાય અને ભજનને કાલ કોઈ માનશે નહીં. એટલે જાડેજો કહે છે, આવો ત્રાંબા રે વર્ણો રે રવિ ઉગશે રે અને તપસે કઈ મારો માસ રે. આવા ધરતીના એ દોનો પણ ધ્રુજ છે રે. અને દુનિયામાં થઈ જશે કાર રે. આવા પીર રે પુકારે મુજાવા મુજાવા મુજાવા.
આ બે હજાર ને એકની છવ્વીસમી જાન્યુઆરી ધરતીકંપ થયો ને તેથી બાપુ હજારો વર્ષ પહેલા તોરલને જાડેજો બોલ્યા છે. આ દુનિયામાં હાહાકાર થઈ જાય. સતી તોરલને જાડેજો કહે છે, સતી તોરલ મૂર્છિત થઈ ગયા છે, એમને ખબર જ નથી ક્યાં છું એમ. અને જાડેજો કહે છે કાલ દુનિયા ભજનનો કોઈ વિશ્વાસ નહીં કરે જો તમે આમાં નહીં જાગો તો. અરે શું બાપુ શબ્દની તાકાત હોય રામ. મરેલા બેઠા થયા, મેં કીધું એમ મરેલા બેઠા થયા છે. ત્રાંબા વર્ણો રવિ ઉગશે, ધરતીના પડ તેથી ધ્રુજશે, એ કે આ દુનિયામાં હાહાકાર થઈ જાય. અને આજનો નાતો નથી, આ આ તો મારો નાથ ઈ કે આ ધરતી નહોતી, આકાશ નહોતો, મેરુ નહોતો, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, તે દી આ ધર્મ હતો. કોની પાસે વાત કરવી? આ પાઠની પરંપરા છે ને, એ બાપુ કાંઈ નહોતો તે દી પાઠ હતો. મહાપુરુષો કહે છે. અમે એક જગ્યાએ આ વાત કરી હતી ને, તે એક ભાઈ મને કે આ કાંઈ નહોતું તારે કે પાઠ ક્યાં રાખ્યો હતો? મેં કહ્યું તું ને તારા બાપા બે તો હતા, હજી તમે સમજણના ઘરમાં જ નથી. પાઠની પરંપરાની બાપુ ખબર જ નથી ભલામણા. શું સનાતન ધર્મની બધા સનાતન ધર્મ સનાતન ધર્મ, પણ કેને કયો છો તમે સનાતન ધર્મ? તમારી ને મારી એકતા છે. અત્યારે મોબાઈલ ખોલો, આપણા જ આપણા ટાંટિયા તાણે છે. બોલો હવે આમાં શું આપણે વાતું કરી રહ્યા? હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન, ખટારાના ઠાઠે લખે ભારત મહાન નો થાય કોઈ દી. મારે ને તમારે સુધરવાની જરૂર છે ભલા માણા. તમે મને ઉપયોગ થાવ, હું તમને ઉપયોગ થાઉં, ત્યાં ભારત મહાન થાય. આપણા જ આપણું લોહી પીવે છે અને આપણા આપણા લોહી પીવે ને પછી સમજી લેવાનો ઇતિહાસ થાય. ઈશ્વર આપણા ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે, ને ખારેચિયા સુધી આપણને ઓળખે નહીં, આગળ પડખે મર્યા હોય ન ઓળખે. મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યા પછી જ ઇતિહાસ થયા. આપણા નડ્યા પછી રોદડા ન રોવા. સમજી લેવાનું ઠાકર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. પણ આ સહન કરવું અઘરું છે. એમ નામ બાપુ બધી આ વાત પતે એવું જ નથી. તમારી અને મારી કંઈક બાપુ વેદના હોય ને તો ઈશ્વર તો બાપુ બધાના કામ કર્યા છે ને કરે જ છે. તમે એનું છે ને અનાજ આપણે ખાઈ શકી, હજમ તો ઓલો કરે તો થાય, બાકી તમારી ને મારી તાકાત નથી રામ. તમે પથારી બનાવી શકો, ગાડલા લાવો, ખાટલા લાવો, શેટીયું લાવો, ઊંઘ ઓલો ન મોકલે તો, ઊંઘ ન મોકલે શું કરવું? મારી પાસે તરફડિયા મારવા? અને ઊંઘ મોકલ્યા પછી સવારે જગાડે નહીં તો દેકારો ન વાગી જાય સવારે. કોણ જગાડે છે આ?
તોય મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું, સોંટ્યા છે બધા. ઘણા નથી કહેતા અમારે કોઈની જરૂર નથી. એટલે પણ તું મરીશ તારે ચાર જણાની જરૂર જોઈશે ને ક્યાં હાલીને જઈશ. અભિમાન કહે છે મારે કોઈની જરૂર નથી અને અનુભવ કહે છે મારે ચપટી ધૂળની જરૂર છે. આટલો જ અંતર છે બસ. કાંઈ વાતમાં છે નહીં, હળવા ફૂલ થઈ જવાની વાત છે બાપુ.